નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌને જય માતાજી. વિદ્યાર્થી મિત્રો, પોલીસની ભરતી માટેના એક નવા સમાચાર આવી રહ્યા છે કે ઘણા બધા ઉમેદવારોને કે જેમણે ઉંમર થતી નથી અને ઉંમરની અંદર થોડાક મહિના ઘટતા હતા કે જેઓ હાલની જ ચાલુ રહેલી જે પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી છે એની અંદર ફોર્મ કરી શક્યા નથી, એમના માટે એક સુવર્ણ તક હસમુખ પટેલ દ્વારા જાહેર કરી દેવામાં આવે છે. હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવે છે. આજે 13 એપ્રિલ 2024ના જે હમણાં જ ટ્વીટ કરવામાં આવે છે કે જે ઉમેદવારોને ફોર્મ ભરી શકાતા નથી કે જેમના ઉંમરના પ્રશ્નના કારણે કે થોડાક અમુક દિવસોના કારણે જે ઉમેદવાર ફોર્મ ભરી શકતા નથી તેમને ફરીથી મોકો આપવામાં આવશે અને ફરીથી તે પોતાનો ઓનલાઈન અરજી કરી શકશે. તો જોઈએ ખાસ પોસ્ટની અંદર શું, ટ્વીટની અંદર શું જાહેર કરવામાં આવે છે કે હસમુખ પટેલ દ્વારા કહેવામાં આવે છે કે ઓગસ્ટ મહિનાની અંદર કે અત્યારે જે એપ્રિલ મહિનાની અંદર જે ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે કે પોલીસ કોન્સ્ટેબલના જે બમ્પર ભરતી 12,000ની ભરતી માટેના, તે માટે જે ઉમેદવારોને ઉંમર કે જેમને ઉંમર નથી થતી તે લોકો પણ, એટલે કે અત્યારે જે ઉંમરનો પ્રશ્ન છે કે જેને 18 વર્ષ પૂર્ણ થતા નથી તેવા ઉમેદવારોને પણ એક ખાસ મોકો આપવામાં આવ્યો છે અને તેમને પરીક્ષા આપવા માટેનો ખાસ મોકો આપવામાં આવ્યો છે કે તે ઉમેદવારો કે જેમને ઉંમરનો પ્રશ્ન, જે ઉંમર 18 વર્ષ પૂરી થતી નથી તે ઉમેદવારો ફરીથી ઓગસ્ટ મહિનાની અંદર ફરીથી અરજી કરવા એમની અરજી સ્વીકારવામાં આવશે. એટલે કે ફરીથી આજે પોલીસ કોન્સ્ટેબલનું ગૃહ વિભાગ દ્વારા જે હાલની અંદર જે ઓનલાઈન ફોર્મ ભરવામાં આવી રહ્યા છે તે જે પોર્ટલ છે તે ફરી ઓગસ્ટ મહિનાની અંદર ખોલવામાં આવશે અને ઓનલાઈન ફરીથી અરજી સ્વીકારવામાં આવશે કે જેથી જેને ઉંમરના કારણે કે જેના 18 વર્ષ પૂર્ણ થતા નથી અને જેમને આવા બમ્પર ભરતીનો મોકો મળતો નથી તેવા ઉમેદવારોને ઓગસ્ટ મહિનાની તેમના 18 વર્ષ પૂર્ણ કરી અને પૂરી થશે તેમને ફરીથી મોકો આપવામાં આવશે અને તે ઉમેદવાર ફરીથી પોલીસ કોન્સ્ટેબલની અંદર પોતાનો ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે ફરી નવી ભરતી આવે અને ત્યાં સુધી 18 વર્ષ પૂર્ણ નથી એવા ઉમેદવારોને આવી તક મેળવવા માટેના ખાસ એક મોકો જાહેર કરી દેવામાં આવે છે અને એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર ફરી અરજી સ્વીકારવામાં આવશે. તે ખુશીના સમાચાર કહી શકાય બધા ઉમેદવારો માટે કે જે હસમુખ પટેલ દ્વારા આ સુવર્ણ તક બધાને આપવામાં આવે છે. તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમને જો અમારો વિડીયો ગમ્યો તો અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલા બે આઇકનને પ્રેસ કરો જેથી તમને આવા સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા વિડીયોની અપડેટ મળી રહે.